અમરેલીમાં નગરપાલિકાની ચૂંટણી જાહેર થાય તે પહેલાં લેટર કાર્ડનો મુદ્દો ચર્ચામાં આવ્યો હતો જેમાં ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક ડખો સર્જાયો હતો જે આંતરિક ડખાની અસર ના માત્ર અમરેલી પરંતુ ગુજરાતભરમાં જોવા મળી હતી તેને લઈને ભારતીય જનતા પાર્ટીના જે નેતા વચ્ચેના ડખાના કારણે મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો અને પછી પાટીદાર સમાજની યુવતી પાયલકુટીનું સરઘસ કાઢવામાં અને લઈને વિવાદ વકર્યો ભાજપના ધારાસભ્ય સામે જનતાએ રોષ પણ ઠાલવ્યો તે તમામ બાબતને લઈને નગરપાલિકાઓની ચૂંટણી જ્યારે જાહેર થઈ ત્યારે એક સમય એવું લાગતું હતું કે એન્ટી બનસી છે જનતાની ભાજપ વિરુદ્ધ જોવા મળી શકે છે લોકોમાં રોષ છે આ પ્રકારની કાર્યવાહીને લઈને તે તમામ બાબતો ખોટી સાબિત થઈ હોય તેવું કહેવાય રહ્યું છે કેમ કે આજે અમરેલીમાં જે નગરપાલિકાઓની ચૂંટણીમાં જે પરિણામો જાહેર થયા છે તેમાં ફરી એકવાર અમરેલીએ સાબિત કરી દીધું છે રાજુલામાં અઠ્યાવીસ બેઠકો ભાજપ જીતી છે લાઠીની વાત કરીએ તો ચોવીસ બેઠકોમાંથી ઓગણીસ બેઠકો પર ભારતીય જનતા પાર્ટી પાંચ બેઠકો પર કોંગ્રેસ અને એક બેઠક ઉપર અપક્ષ ઉમેદવારની જીત થઈ છે પણ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી હતી તેમાં પણ ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે એટલે આમ જોઈએ તો ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય અમરેલી જિલ્લામાં કહી શકાય છે ને લેટર કાર્ડની જે અસરની બાબતો ચર્ચાઈ રહી હતી વિપક્ષ દ્વારા સતત સરકારને ઘેરવામાં આવી રહ્યા હતા એક માહોલ જે ઊભો કરવામાં આવ્યો હતો ભારતીય જનતા પાર્ટી વિરોધ પરંતુ ક્યાંક ને ક્યાંક આ તમામ બાબતો વચ્ચે જનતા જનાર્દને જે જીતનો કળસ ભાજપ ઉપર ઢોળ્યો છે તેને લઈને પ્રથમ વખત લેટર કાર્ડને લઈને જે ધારાસભ્યનું નામ ચર્ચામાં જોવા મળી રહ્યું છે ઇલેક્શનોમાં અમરેલી જિલ્લામાં જે રીતે ભારતીય જનતા પાર્ટીનો કેસરીઓ લહેરાણો છે ખાસ કરીને અમરેલી જિલ્લાના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો હૃદય આભાર પણ માનું છું જે રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા બૂથ ઉપર જઈને મહેનત કરી છે

તેમણે ઉમેદવારોને અભિનંદન પાઠવ્યા છે સાથે જ ભારતીય જનતા પાર્ટી ઉપર લોકોએ જે વિશ્વાસ મૂક્યો છે તે મુજબ આગામી દિવસોમાં કામગીરી કરવામાં આવશે તે પ્રકારની વાત પણ કરી છે એના જ કારણે જે રીતે અમરેલીમાં એક સસ્પેન્સ સર્જે તે પ્રકારના સમાચાર સામે આવ્યા અને ભાજપની જે પ્રચંડ જીત થઈ છે તેને લઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં પણ ભારે ઉત્સાહ દર્શક મિત્રો એનકવરી ન્યૂઝના લાઇક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં